ફાગણી પૂનમ એટલે ભાવિક ભક્તોનો ભગવાન સાથે હોળી ખેલવાનો પ્રસંગ. ફાગણી પૂનમ આવે એટલે ભાવિક ભક્તો પગપાળા, 80% પગપાળા યાત્રિકો, ભાવિક ભક્તો ઠાકોરજી સાથે હોળી રમવા આવતા હોય છે. ગામે ગામથી સરકારી તંત્ર અને પોલીસ તંત્ર અને રણછોડરાયજી મંદિરનું વહીવટી તંત્ર, સેવકો ભેગા મળી અને ટાઈમનો ખૂબ વધારો કરી અને ભાવિક ભક્તો નિરાશ ના થાય, એમને દર્શનમાં વિલંબ ના થાય એ માટેની પૂરતી તકેદારી રાખી અને દર્શન માટેના ટાઈમ નક્કી કરવામાં આવે છે. સવારે વહેલી સવારથી મોડી સાંજ સુધી દર્શન સતત ભગવાનના થતા રહે છે. ભાવિક ભક્તો માટે રણછોડરાયજી મંદિર તરફથી બે વિસામા પણ કરવામાં આવ્યા છે, એક રાધાકુંડે અને બીજો ગાયોના વાડા પાસે. અન્ય પણ જગ્યાએ ઠેર ઠેર વિસામાની વ્યવસ્થા છે. ભાવિક ભક્તો માટે ઇન ક્યુ, જ્યાંથી એ કડેશ્વરી માતાના લાઈનોમાં આ બ્લોકની અંદર આવે છે ત્યાંથી એમને દર્શન થઈ શકે એ માટે એલઈડી ટીવીની સ્ક્રીનની પણ વ્યવસ્થા મંદિર તરફથી કરી છે. ત્યાંથી જે દર્શન કરતાં કરતાં ભાવિક ભક્તો મંદિરમાં આવી શકે છે. ભગવાનને સવારે 5 વાગે આજે મંગળા આરતી થઈ. મંગળા આરતી બાદ શણગાર આરતી થઈ. ભાવિક ભક્તોને રંગોથી પણ રંગવામાં આવ્યા. ઠાકોરજીને ખેલ ખેલી અને ધાણી ચણા અને ખજૂર ધરાવવામાં આવ્યા છે. ત્યારબાદ ભક્તો સાથે ભગવાન હોળી ખેલ્યા છે. આવતીકાલે પણ સવારે 4 વાગે મંગળા આરતી છે. આવતીકાલે પણ પૂનમનો મુખ્ય મહોત્સવ છે. પૂનમ બે ભાગમાં વહેંચાઈ ગઈ છે. આજે બપોર પછી પૂનમનું તે તિથિ છે. આવતીકાલે સૂર્યોદય વખતે પૂનમની તિથિ હોય, મુખ્ય પૂનમની ઉજવણી આવતીકાલે છે. કાલે 9 વાગ્યા પછી ભગવાન ડોલની અંદર પણ બિરાજશે. ત્યાં 5 વાર રંગોથી ભગવાન હોળી ખેલશે અને એ હોળીના એ કેસરના ટપકા પોતાના ઉપર પડે એવી રીતે ભાવિક ભક્તો જય રણછોડ માખણ ચોરના નારા સાથે ભગવાન સાથે હોળી ખેલતા હોય છે. ભગવાનની આશીર્વાદ લેવા આવતા હોય છે. સૌ ભાવિક ભક્તોનો ભગવાન આશીર્વાદ આપી એમની મનોકામના પૂર્ણ કરતા હોય છે અને ગદગદ થઈ ઠાકોરજીની આશીર્વાદ લઈ અને ધન્યતા અનુભવતા હોય છે. એવી માન્યતા છે કે જ્યારે ભગવાન પોતે હોળી ખેલતા હોય છે, સોના ચાંદીની પિચકારીથી ને કેસરનો છંટકાવ થતો હોય છે, એનું ગુલાલ પંચરંગ, આ 9 રંગ હોય છે. એ 9 રંગથી જ્યારે ખેલ ખેલવામાં આવે છે અને એ રંગ કે એ પિચકારીનું કેસરનું ટપકું પોતાની પર પડતું હોય ત્યારે ભાવિક ભક્તો એમ સમજતા હોય છે કે ઠાકોરજીએ મારી પર ખૂબ કૃપા કરી છે, આશીર્વાદ આપ્યા છે અને એમને જીવનમાં ઘણી પ્રગતિ થતી હોય છે, એવા સૌ ભાવિક ભક્તોના અનુભવો છે.
ડાકોર ખાતે જે ફાગણી પૂનમનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, એમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભગવાનના દર્શન કરવા આવી રહ્યા છે અને આજે પદયાત્રીઓ, શ્રદ્ધાળુઓ જે દર્શન કરવા આવે એમની સુરક્ષા અમારી પ્રાથમિકતા છે. એમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, પરિવાર સાથે આનંદથી ભગવાનના દર્શન કરી શકે, શાંતિથી દર્શન કરી અને એમને ઘરે પરત જવા માટે પણ ટ્રાન્સપોર્ટેશન સરળતાથી ઉપલબ્ધ થાય એ પ્રકારની સરસ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને અત્યાર સુધીમાં આપણે જોવા જઈએ સવારથી તો 3થી 3.5 લાખ દર્શનાર્થીઓ ભગવાનના દર્શન કર્યા છે અને આજે આખો દિવસ અને કાલે ખૂબ ભીડ રહેશે અને ભીડની અંદર કોઈ પણ પ્રકારની ધક્કામુક્કી ન થાય, દર્શનાર્થીઓ સતર્ક રહે એ માટે પણ તમામ જગ્યાએ એનાઉન્સમેન્ટ થઈ રહ્યા છે. પોલીસ સતર્ક છે, ખડે પગે શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય એવું સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવેલું છે. એમાં મંદિર સુધીનો જે રસ્તો છે એમાં તમામ જગ્યાએ અલગ અલગ 44 બોક્સ બનાવવામાં આવેલા છે, જેને આડબંધ કહીએ છીએ કે એક આડબંધની અંદર 2000થી 2500 જેટલા લોકો આવે અને આગળનું ખાલી થાય પછી જ પાછળના જે દર્શનાર્થીઓ એ આગળ આવે. અને તમામ જગ્યાએ દર્શનાર્થીઓને સતત એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે કે એ લોકો શાંતિ રાખે, સરળતાથી દર્શન તમામને થઈ શકશે એ પ્રકારનું વ્યવસ્થિત આયોજન થયેલું છે. અને જે દર્શનાર્થીઓ છે એ પણ પોલીસ પ્રશાસનને સહયોગ કરી રહ્યા છે અને ખૂબ જ સ્મૂથલી, એકદમ સરળતાથી પરિવાર સાથે જે ભક્તો છે એ ભગવાનના દર્શન કરી રહ્યા છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.